પછી રવિવારની રાત્રે આવ્યો, એ કૂતરાને લઈને જતો રહ્યો.
બરાબર.
પછી ગઈકાલની રાતે બીજો કૂતરાને લઈ ગયો.
પાલ્લા ગામની અંદર છેલ્લા ત્રણ ચાર દિવસથી જંગલી દીપડાનો ત્રાસ સાંભળવા મળી રહ્યો છે. આમ તો આખો વિસ્તાર જ એવો છે કે અહીંયા જંગલો સમૃદ્ધ ભરેલા છે, ચારે બાજુ જંગલોની વચ્ચે ઘેરાયેલો આ તાલુકો છે. કુદરતે ખૂબ જ સારી કુદરતી સંપત્તિઓ પણ આપેલી છે અને કેવી રીતના વાતાવરણની અંદર ને કેવી કેવા સ્થળો ઉપર અહીંના લોકો વસવાટ કરતા હોય છે તે આપણે જોઈ રહ્યા છીએ કે આવી આ જે જગ્યાઓ છે એની અંદર અહીંયાના સ્થાનિક લોકો પોતાનું રહેઠાણ બનાવી અને નિવાસ કરતા હોય છે. અને આ જે જગ્યાઓ આપણે જોઈ રહ્યા છે, જે વિસ્તારની વાત કરીએ તો આ વિસ્તાર એ એવો વિસ્તાર છે કે દીપડા માટે એના રહેઠાણમાંથી એકદમ યોગ્ય વિસ્તાર છે. અને દીપડો અહીંયા છેલ્લા ત્રણેક દિવસથી આટાફેરા મારે છે એવો એક કોલ મળ્યો છે. એના કારણે આપણે જઈ રહ્યા છીએ પાલ્લા ગામના પટેલ ફળિયાની અંદર, જોઈએ કે શું છે ખરેખર હકીકત. અહીંયા ઘોઘંબા તાલુકાની અંદર ઘણી વખત દીપડાના સમાચારો આપણે જોયા છે, જાણ્યા છે અને દીપડા દ્વારા માનવ વસાહતોની અંદર ઘૂસી જવાના અને માણસો ઉપર હુમલા કરવાની પણ ઘણી બધી ઘટનાઓ બની છે. પરંતુ અહીંયા જે ઘટના બની છે એ ઘટનાનું આપણે એનાલિસિસ કરવા જઈ રહ્યા છીએ અને ખરેખર એનું કારણ માત્ર એટલું જ છે કે હજી સુધી કોઈ જાનહાનિ કે કોઈ પણ પ્રકારનું નુકસાન થયેલું નથી. પરંતુ આ વિસ્તારની જો વાત કરીએ તો આપણે જોઈ રહ્યા છીએ કે ચોફેર જે આ પાલ્લા ડેમ છે એનો કેનાલ વિસ્તાર છે અને આજુબાજુ ખેતરો ભરે ભરેલા ખેતરો છે અને જંગલ જેવો વિસ્તાર છે અને દીપડાને છુપાવવા માટે આ એકદમ યોગ્ય લોકેશન છે, જેના કારણે રાત્રિના સમયે ખોરાકની અંદર આ દીપડો અહીંયા આવી જતો હોય એવું બની શકે છે. અને નજીકમાં જ ઢાકણીયો ડુંગર આવેલો છે, એ ઢાકણિયા ડુંગર ઉપર દીપડાનું રહેઠાણ પણ છે. એટલે આ વિસ્તારની અંદર એવું કહેવાય છે કે એક રાતની અંદર દીપડો એ બાર ગામની સફર કરતો હોય છે, એટલે અહીંયા સુધી આવી જાય એ સ્વાભાવિક છે. આપણે જે ઘર ઉપર છેલ્લા ત્રણ દિવસથી દીપડાએ હુમલો કર્યો હતો અને એક પશુ ઉપર પણ હુમલો કર્યો હતો અને બે કૂતરાને ફાડી ખાધા છે એવું પણ જાણવા મળ્યું છે. તો એ લોકો શું કહેવા માગે છે અને સમગ્ર હકીકત શું છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. ભૂતકાળમાં ઘણા બધા એવા બનાવો બન્યા છે કે જેમાં માણસો ઉપર પણ દીપડાએ હુમલા કર્યા છે. તો આપણે એમના રહેઠાણ ઉપર નજર કરીએ તો આ પ્રમાણેના રહેઠાણ હોય છે અને રહેઠાણોની અંદર આ જે વાંસના આળસો બનાવેલી હોય છે અને એની અંદર પશુઓ બાંધવામાં આવે છે. આપણે જોઈશું ગમાણ, જેને ગમાણ કહેવાય છે, કોઢિયું પણ કહેવાય છે. કઈ જગ્યાએથી આ ભેંસ ઉપર હુમલો કર્યો હતો, પાડી ઉપર?
એ આ આ પગે અહીંયા પેલા આવ્યો તો અહીંયા અહીંયા બચકું માર્યું તો અહીંયા એક દાંત લગાડ્યો હતો, પણ આ બે બે પછી આ અહીંયા નખ વાગ્યા હતા એના.
આ અહીંયા બી નખવા ગયા હતા.
બરાબર છે.
આ બી ચોખ્ખું છે અહીંયા, આ નહીં છે પગમાં.
અહીં અહીંયા છે પગમાં. હવે દસેક દિવસ થયા એટલે જરાક
અને પછી હુમલો કર્યો.
એટલે આ આ ભેંસ ઉપર હુમલો કરેલો, આ પાડી ઉપર.
પેલા
પછી બરાબર
પહેલા હું ભેંસ પર હુમલો કર્યો હતો, પછી અહીં કૂતરા બાંધેલો હતો આ આગળ.
આ આ આ બાંધેલો હતો કૂતરો.
બરાબર હા
પછી આ તો પીન આવે, પછી આ ઓકડો આવે છે, જો આ આ ખેંચી કાઢ્યો હતો. હા,
બરાબર છે.
અને
આ આ આ તોડીને આ લઈ ગયો.
આખા કૂતરાને ઉંચકી ગયો.
ઓ આખાને ઉચકી ગયો.
પછી આ બીજા દિવસે
પછી
ગઈકાલ રાત્રે
આગળની રાતે આ લઈ ગયો તો.
હા હા એ ખુલ્લો હતો, એ તઈ બેહેલો હતો, તઈથી દોટ મેલી એટલે આ બાજુ આવી ગયો.
કાલની રાતે પેલા લઈ ગયો અને અઠવાડિયા પહેલા આને લઈ ગયો.
અહીંથી પછી આટલેથી એને પકડાઈ ગયો એટલે અહીંયાથી દોટ મૂકી એટલે એ આ બાજુ જતો રહ્યો. આ બધું ફેંદી કાઢી પેલી બાજુ, અને આ પગ અહીંયા અહીંયા પડેલા છે.
આ પગ પડેલા છે એના.
અહીંયા આપણે જોઈ રહ્યા છીએ આ જે દીપડાના પંજાના નિશાન, જરા ઝૂમ કરો કેમેરાને. આ જે દીપડો અહીંયા આવ્યો છે એના નિશાનો પણ આપણે જોઈ રહ્યા છીએ. તો આ રસ્તેથી દીપડો સામે જે આપણે જોઈ રહ્યા છે ત્યાંથી આવ્યો છે એવું અહીંયાના સ્થાનિક આ જે ઘર માલિક છે એમનું કહેવું છે.
લઈ પછી લઈ ગયો.
અને આ ભેંસ ઉપર, આ પાડી ઉપર પણ હુમલો કર્યો હતો. અહીંયાથી બે કૂતરાને પણ ઉપાડી ગયો છે અને ખાઈ ગયો છે.
બે કૂતરા ઇંગ્લિશ હતા, ઇંગ્લિશ હતા કૂતરા.
હા, એટલે ઇંગ્લિશ પાલતુ કૂતરા હતા. આપણી સાથે અહીંયાના તાલુકા પંચાયતના સદસ્ય છે શું નામ?
કરશનભાઈ.
કરશનભાઈ. કરશનભાઈ, શું છે સમગ્ર ઘટના?
હવે આ દીપડા મહિનાથી આવેલો છે સાહેબ, અને મહિનાથી બે બકરા પણ આગળ લઈ ગયો છે.
બરાબર. કઈ જગ્યા પરથી?
આ આપણા પેલા ડુંગરા ઉપરથી એક આ ભીમસિંગંદ્રાનો અને એક છેલ્લા માનિયાનો, બે બકરા એ લઈ ગયા ને બે કૂતરા આ લઈ ગયા.
પેલ પાછ મારા
આ જે કૂતરો છે એને ફેંકી દીધો પછી ખાઈ ગયો નથી?
ના, ખાઈ ગયો,
ખાઈ ગયો.
ખાઈ ગયા બેવ, બેવ ખાઈ બેવ ખાઈ ગયા.
ખાઈ ગયો, એનો પત્તો જ નથી.
બેવ ના બેવ, આવાના બેવ.
નોંધા જ નહીં.
હા.
બરાબર છે.
લઈ ગયો એટલે આ બીજો બીજો કૂતરો છૂટો હતો પાછો.
હમ. હમ.
તમારું શું નામ છે?
સોપારભાઈ રણછોડભાઈ રાઠવા.
આ ઘર તો તમારું જ ને?
હા, મારું ઘર છે.
આ કૂતરા જે હતા એ તમારા પાળેલા કૂતરા હતા અને બંને કૂતરા
હા, પાળેલા કૂતરા હતા.
આણંદ તે લાવ્યો હતો.
એક એક દિવસ એના અંતરે લઈ ગયો છે.
હા, બે દિવસ બે દિવસ પહેલા પેલો બીજો પહેલા ઉઠાઈ ગયો ને બીજો પાછો બે દિવસ ફરી ઉઠાઈ ગયો.
બરાબર છે. હવે ગઈકાલે આજની રાત્રે કોઈ એવી કશું કઈ હિલચાલ જોવા મળી છે
આ આ ભેંસ આગળ બાંધેલી હતી, બે વખત ભેંસ ઊભી થઈ ગઈ. મારી માં એવું કહ્યું, મારી બેનને માર આજે રાતે.
આજે રાત્રે? હા, બરાબર છે. એટલે હજુ પણ એનો મતલબ કે લોહી ચાખી ગયેલું આ જંગલી જાનવર છે અને એ અહીંયા એ આંટાફેરા મારે છે. અત્યાર સુધી એની પણ કંઈ આમ જોવા જઈએ તો એ પોતાના ખોરાકની શોધમાં આ વિસ્તારની અંદર આવે છે અને રાત્રિના સમયે અહીંયા હુમલો કરે છે. પરંતુ અહીંયાના જે સ્થાનિક લોકો છે, ખેડૂતો છે, આદિવાસી ભાઈઓ છે, એમના જાનમાલને નુકસાન થઈ શકે છે. એમના ઢોર ઢાંખરને તો નુકસાન થયું છે, એમના પાળેલા બે કૂતરાને પણ આ દીપડો એ ઉપાડી ગયો છે. અને સાથે સાથે અહીંયાના જે લોકો છે રાત્રિ દરમિયાન અહીંયા જો બહાર આપણે જોઈ રહ્યા છીએ કે આ પ્રમાણે ઘણી વખત ઉનાળાની સમયમાં એ લોકો ગરમીના કારણે બહાર સૂતા પણ હોય છે અને નાના બાળકો પણ હોય છે. એટલે ખાસ મારી ચેનલના માધ્યમથી હું તમને એ પણ અપીલ કરવા માગું છું, તાલુકાનો આપણી આ જનતા છે, વન વિભાગ તો પોતાનું કામ કરે જ છે, પરંતુ આપણે પણ કેટલીક જાગૃતિઓ રાખવાની જરૂર છે, કેટલીક સાવચેતીઓ રાખવાની જરૂર છે. જંગલી પ્રાણી દીપડો છે એ રાત્રિના સમયે અને તે પણ ખાસ કરીને સવારમાં બે વાગ્યા પછીના જે વહેલી પરોઢનો સમય છે, સવારના બે અઢી વાગ્યાથી તે લઈ સવારના પાંચ વાગ્યા સુધીમાં દીપડો મોટા ભાગે હુમલાઓ કરતો હોય છે. એટલે રાત્રિના સમયે આપણે એકલા ના રહીએ, બહાર ખુલ્લામાં ના સૂઈએ, આપણા જે પશુ છે એને પણ આપણે બાંધીને વ્યવસ્થિત એનું બંદોબસ્ત કરીએ જેથી કરીને દીપડો ઘૂસી ના શકે. અને છતાં પણ અહીંયા પાલ્લા ગામે જે ઘટના બની છે તો વન વિભાગને આપણે તાકીદ કરીશું કે વન વિભાગના અધિકારીઓ આ સ્થળ જે પટેલ ફળિયા પાલ્લા તાલુકો ઘોઘંબા એની મુલાકાત લઈ અને જે અસરગ્રસ્તો છે એમની જે આ વસ્તુ મતલબ જે ઘટના બની છે તેની સાંભળી અને એ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. અને સામે આખો વિસ્તાર જે કેનાલનો વિસ્તાર છે એ વિસ્તારની અંદર દીપડાને દિવસે પણ છુપાઈ રહેવા માટે યોગ્ય વાતાવરણ મળી રહ્યું છે, માટે અહીંયા પાંજરું પણ મૂકવામાં આવે અને રાત્રિના સમયે અહીંયા કેમેરા લગાવીને પણ એની હિલચાલ દેખી શકાય તો એનું લોકેશન મળી શકે એમ છે. હમણાં લગભગ અઠવાડિયા અગાઉ જ અહીંયા આ જ વિસ્તારમાંથી રીંછ પણ પસાર થતું હતું અને જે મુખ્ય બારિયાવાળા રોડ ઉપર નજરે પડ્યું હતું અને એક ભાઈના કેમેરાની અંદર સીસીટીવીમાં પણ એ કેદ થયું હતું. ત્યારે આપણે વન વિભાગને ખાસ તાકીદ કરીશું કે અહીંયા પાલ્લા જે કેનાલ છે એ કેનાલ પટેલ ફળિયા ત્યાં બે ત્રણ દિવસથી દીપડાના આટાફેરા છે અને કોઈપણ પ્રકારના જાનમાલને નુકસાન પહોંચે તે પહેલાં વન વિભાગ દ્વારા તેને પકડી અને એને એ અંગે કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. લક્ષ્મણ રાઠવા સાથે D B live news Ghoghamba.